હૃદયરોગનો હુમલો કંઈ મફતમાં નથી મળતો, વાયરલ ઇન્ફેક્શન પાઠના આધારે આ વિધાન સમજાવો અથવા હૃદયરોગનો હુમલા બાબતે ગુણવંત શાહના વિચાર. માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. આપણે એક કામ કરીએ, દરેકના મુદ્દા વાઇઝ કરીએ. તો હૃદયરોગનો હુમલો, બરાબર, સંદર્ભમાં આ વિધાનમાં ગુણવંત શાહનો નિબંધ છે, બરાબર, વાયરલ ઇન્ફેક્શનમાંથી લેવામાં આવેલ છે. આ પાઠ લેખકને સમાજની આરોગ્ય પ્રત્યે લાપરવાહી પર કટાક્ષ મૂકે છે, બરાબર. મુદ્દો પહેલો, શરીર પ્રત્યે બેદરકારી. એટલે કે લેખક જણાવે છે કે માણસ પોતાના શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. પરમાત્માએ આપેલું સુંદર શરીર એક ભેટ છે, પણ આપણે તેને સાચવવાના બદલે ગમે તેમ વાપરીએ છીએ. બીજો મુદ્દો યાદ રાખવાનો, આહાર અને વિહારની કુટેવો. એટલે કે હૃદયરોગ થવાનું મુખ્ય કારણ ખાવા પીવાની અનિયમિતતા છે. લોકો ગમે તે સમયે ગમે તેટલું અને ગમે તે તેવું બિન આરોગ્યપ્રદ ખાતા હોય છે. આ ખરાબ આદતો વર્ષો સુધી ચાલ્યા પછી હૃદયને નુકસાન પહોંચાડે છે. ત્રીજો મુદ્દો છે બેઠાડુ જીવનશૈલી. એટલે કે આજના સમયમાં શારીરિક શ્રમમાં ઘટાડો થતો જાય છે. લોકો કલાકો સુધી ઓફિસ ખુરશીમાં બેસી રહે છે અને લોકો આટે સ્થૂળતા સાધન કહે છે, બરાબર. શરીરને કોઈ કસરત નથી, જેને કારણે હૃદય નબળું પડે છે. ચોથો મુદ્દો, પરસેવો પાડવાનો અભાવ. જે વ્યક્તિએ ક્યારે મહેનત કરી નથી, પરસેવો પાડ્યો નથી, તેનું શરીર હૃદયરોગને આમંત્રણ આપે છે. હૃદયરોગનો હુમલો એ હકીકતમાં શરીર દ્વારા તેના માલિકને કરવામાં આવતો ક્રૂર કટાક્ષ છે. ચોથો મુદ્દો, માનસિક તાણ. મનની અશાંતિ અને સતત તણાવ હૃદય પર માઠી અસર કરે છે અને હમલા મેળવવા માટે બરાબર હુમલો મેળવવા માટે માણસે વર્ષો સુધી લોહીનું દબાણ વધારવા માટે અનેક રીતે માથામણ કરવી પડે છે. આ પાઠ માટે આપણને શું નિષ્કર્ષણ મળે? તો આમ હૃદયરોગ એ કોઈ આકસ બરાબર અકસ્માત નથી, પણ આપણી ખોટી જીવનશૈલીનું પરિણામ છે. આ રોગ મેળવવા માટે માણસે વર્ષો સુધી એના ઉપર પોતાના શરીર પર અત્યાચાર કર્યા છે. એટલે લેખક કહે છે કે હૃદયરોગ કંઈ મફતમાં મળ્યો નથી, પણ આપણે પાછલી ખરાબ આદતોની કિંમત ચૂકવવી પડે છે. સમજ પડી? આરોગ્ય જાળવણી માટે લેખકના વિચાર તમારા શબ્દમાં લખો, એટલે કે આપણે સમજીને લખવાનું છે. તો આપણે પહેલાં શરૂઆત કરી કરવાની. વાયરલ ઇન્ફેક્શન પાઠ, લેખક ગુણવંત શાહ, આરોગ્યની જાળવણી માટે નીચેના મુદ્દા. બાબા આવી રીતે મુદ્દા પાડી દે તો પણ વાંધો નહીં. તો કેટલા મુદ્દા યાદ રાખવાના? બાબા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત મુદ્દા યાદ રાખવાના. કયા કયા? તો પેલો નિયમિત તબીબી તપાસ. માણસે આરોગ્ય સંબંધી ફરી કોઈ ફરિયાદ ન હોય તો પણ નિયમિતપણે ડૉક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ જેવી પ્રાથમિક ચકાસણી કરાવવી જોઈએ. બીજું શું કહે છે? સ્વચ્છતાનો આગ્રહ રાખવો જોઈએ. બાબા ગંદકીને કારણે રોગ ન ફેલાય તે માટે માણસે પોતાની આસપાસના વિસ્તારમાં હંમેશા સ્વચ્છ રાખવા જોઈએ.
ત્રીજો છે વ્યસનોની મુક્તિ. તમાકુ, ગુટખા, સિગારેટ વગેરે જેવા વ્યસનો દૂર રાખવા જોઈએ, બરાબર? એના કારણે સીધા નકારાત્મક અસર શરીરને પડે છે અને આરોગ્ય પર પડે છે. ચોથું છે આહાર પર સંયમ, બરાબર? કોઈના લગ્નમાં, રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે તે રીતે ખાવામાં, બરાબર, સંયમ રાખવો જોઈએ, ખૂબ જરૂરી છે, બરાબર? પછી ચોથી છે માનસિક પ્રસન્નતા. મનની સ્વસ્થતાનો શરીરનો તંદુરસ્ત પર સીધો અસર પડે છે, કારણ કે મન પ્રસન્ન હશે તો પાચન શક્તિ જાળવી રહે, બરાબર? પાંચમું, જીવનશૈલીનો સુધારો. માણસે હસવાની ટેવ પાડવી જોઈએ, બરાબર? ભજનાનંદ અને પ્રાર્થના દ્વારા માનસિક તાણ એટલે સ્ટ્રેસ ઓછો કરવો જોઈએ, બરાબર? ભગવાનને યાદ કરીને, બરાબર, માનસિક તાણ ઓછો કરવો જોઈએ. પાંચમી, નૈતિકતા અને પ્રેમ. એટલે કે જીવનમાં દાવપેચ રમવાની કે છલકપટ કરવાની પણ શરીર પર સ્વસ્થ રહેતું નથી, તેથી તેનાથી દૂર રહેવું જોઈએ. આરોગ્યની જાળવણી માટે સૌથી, બરાબર, અકસીર ઉપાય એ છે કે લવ થેરાપી બતાવે છે, બરાબર? એટલે કે આ પાઠમાંથી નિષ્કર્ષણ શું મળ્યું કે લેખક માત્ર શારીરિક જ નહીં, માનસિક અને સામાજિક રીતે પણ શુદ્ધ જીવન જીવવાનો આગ્રહ રાખે છે, જેથી, બરાબર, સાચું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે. સવાલ નંબર ત્રણ, મનની સ્વાસ્થ્ય અને શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે એમ લેખક શા માટે કહે છે? શું કીધું? મનની સ્વાસ્થ્યતાનો શરીર પર તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, લેખક શા માટે કહે છે? તો આ વિધાન ગુણવંત શાહ વાયરલ ઇન્ફેક્શન નિબંધનું છે. લેખકના મતે માનવીનું શરીર અને મન એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. આ બાબત સમજવા માટે લેખકે નીચે મુજબ કારણ આપ્યા. કયા કયા કારણ? તો પહેલું, માનસિક ભંગાણ અસર. બરાબર? માનસિક ભંગાણની અસર એટલે જ્યારે માણસનું મન ભાંગી પડે ત્યારે તેની સીધી અને નકારાત્મક અસર તેના શરીર પર પડે છે, બરાબર? મન ભાંગી જાય તો શરીર પર અસર પડે. બીજું, પાચન શક્તિ અને પ્રસન્નતા. મનની પ્રસન્નતા પાચન શક્તિ જાળવી રાખે છે. જો મન ખુશ હશે તો પાચન શક્તિની ક્રિયા યોગ્ય રીતે ચાલે. તમે જો ટેન્શનમાં હોય ને તો ખાવાનું પચે બી નહીં, બરાબર? તેવું છે, એટલે મન પ્રસન્ન રાખવું. ચોથું, ઈર્ષ્યા અને એસિડિટી. લેખક માને છે કે જો માણસ બીજા ઉપર ઈર્ષ્યા કરે તો તેના શરીરમાં એસિડિટી વધવા લાગે, બરાબર? આમ વિકાસ શારીરિક, બરાબર, વિકાર શારીરિક બીમારીનું કારણ બને છે. એટલે કે બીજા ઉપર ઈર્ષ્યા બી નહીં રાખવું જોઈએ, બરાબર? ત્રીજું, ચોથું, માનસિક તાણ અને બ્લડ પ્રેશર. જો સતત માનસિક તાણ રહે, બરાબર, ટેન્શન રહ્યા કરે તો બ્લડ બ્લડ પ્રેશરની બીમારી આવી જાય છે. લેખક તાણને વેઠેલ ચૂક અગાઉ કરેલી ભૂલનું પરિણામ માને છે, સરખાવે છે કે તમે અગાડી કંઈ ભૂલ પડેલી હોય એના લીધે સ્ટ્રેસ આવે અને એના લીધે તમારું શરીર બ્લડ પ્રેશરમાં ફેરવાઈ જાય, બરાબર? ચોથું, ચિંતા અને અલ્સર સાથે સરખાવે. એટલે જો બરાબર? મનુષ્ય અતિશય ચિંતા કર્યા કરે તો પેટમાં અલ્સર, અલ્સર એટલે કે ચાંદુ થવાની શક્યતા વધી જાય. એટલે માનસિક ચિંતા શારીરિક અવસ્થા ઊભી કરે છે, બરાબર? પછી સામાજિક સંબંધને સ્વાસ્થ્ય સાથે સરખાવ્યા. પતિ પત્ની વચ્ચેના સંબંધો જો તાણ હોય તો તેની અસર બંનેના સ્વાસ્થ્ય પર પડે. અહંકાર, દાવપેચ, છળકપટ જેવા દૂષણો પણ શરીરને સ્વસ્થ રહેવા દેતા નથી. વ્યસનોની હાનિકારકતા. જો માણસ નશો, ધૂમ્રપાન, શરાબનું સેવન મનની અસ્વસ્થતાને કારણે થતું હોય તો તે અંતે શરીર તંદુરસ્તી ભારે નુકસાન પહોંચે છે, બરાબર? નિષ્કર્ષણ. લેખક સૂચવે છે કે માણસ હસવાની એક પણ તક છોડવી ન જોઈએ, બરાબર? ભજનાનંદ એટલે કે પ્રાર્થના દ્વારા તાણ ઓછી કરવું જોઈએ, કારણ કે મન સ્વસ્થ હશે તો જ શરીર તંદુરસ્ત, બરાબર? મન તંદુરસ્ત, શરીર તંદુરસ્ત, બરાબર?